નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ જેના જિલ્લા પસંદગીનો આજે ત્રીજો દિવસ હતો અને આજે જે સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોને જે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેમાંથી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા, આજે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા અને આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ હવે કેટેગરી વાઇઝ કયા મેરિટ નંબરના જે ઉમેદવારો છે જે સેફ ઝોનની અંદર આવે છે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી શરૂ થઈ તો દિવસની શરૂઆતમાં જગ્યાઓ કેટલી હતી એની. તો આજે ચોવીસ તારીખે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે ઓપનમાં કુલ પાંચસો સાડત્રીસ જગ્યાઓ હતી, એસસી કેટેગરીની નેવું જગ્યાઓ હતી, એસટી કેટેગરીની પાંચસો ને પચીસ જગ્યાઓ, ઓબીસી કેટેગરીની ત્રણસો ને અડસઠ જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો ને એંસી જગ્યાઓ છે એ આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે ખાલી હતી. આમ કુલ સામાજિક વિજ્ઞાનની સત્તરસો જગ્યાઓ છે એ આજે ચોવીસ તારીખે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે શરૂઆતમાં ખાલી હતી. હવે આગળ વાત કરીએ કે આજે જે સામાજિક વિજ્ઞાન છે તેના કેટેગરી વાઇઝ જે ઉમેદવારો છે તેમાંથી આજે જે ચોવીસ તારીખે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તે ઉમેદવારો કેટેગરી વાઇઝ કેટલા હતા એની. આજે ચોવીસ તારીખે જે કેટેગરી વાઇઝ જે ઉમેદવારો જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેમાંથી ઓપનના આજે કુલ છવ્વીસ ઉમેદવારો હતા, એસસી કેટેગરીના છેતાલીસ ઉમેદવારો હતા, એસટી કેટેગરીના એકત્રીસ ઉમેદવારો હતા, ઓબીસી કેટેગરીના સૌથી વધારે આજે બસો ને પાંચ ઉમેદવારો હતા અને ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ બાણું ઉમેદવારો છે જે આજે જિલ્લા પસંદગીમાં હતા. આમ કુલ ચારસો ઉમેદવારો છે જેઓને આજે ચોવીસ તારીખે જે જિલ્લા પસંદગી માટેના જે કોલ લેટર છે એ ઇસ્યુ કરવામાં આવેલા હતા. હવે આગળ વાત કરીએ કે કેટેગરી વાઇઝ આજે ચારસો ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેમાંથી જે કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એ કેટલી ભરાઈ છે એની. આજે ચોવીસ તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ ઓપન કેટેગરીની એકસો ને ચોર્યાસી જગ્યાઓ ભરાઈ છે, એસસી કેટેગરીની બાર જગ્યાઓ, એસટી કેટેગરીની છ જગ્યાઓ, ઓબીસી કેટેગરીની પચીસ જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની સાત જગ્યાઓ. આમ આજે ચોવીસ તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ એટલે ચોવીસ તારીખની કુલ બસો ને ચોત્રીસ જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ છે. ચારસો ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેમાંથી બસો ને ચોત્રીસ ઉમેદવારો છે જેઓને જિલ્લા પસંદગી છે એ આજરોજ કરેલ છે. હવે વાત કરીએ આજે ચોવીસ તારીખે જે ગેરહાજર ઉમેદવારો રહ્યા છે એની. હવે અહીંયા જે ગેરહાજર ઉમેદવારો દર્શાવ્યા છે તે તમામ ઉમેદવારો ગેરહાજર હોય એવું નથી, પણ જે કેટેગરી વાઇઝ ઉમેદવારો દર્શાવ્યા છે તેમાંથી અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે અને અમુક એવા ઉમેદવારો હશે કે જેમને જનરલનો ક્રાઇટેરિયા ધરાવવાના કારણે એમને કેટેગરીના ઉમેદવારો છે એમને જે જનરલ સીટ છે એની ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે. તો એસસીમાં કુલ ચોત્રીસ ઉમેદવારો છે, એસટીના પચીસ ઉમેદવારો, ઓબીસી કેટેગરીના એકસો ને એંસી ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીના પંચ્યાસી ઉમેદવારો. તો આ એવા ઉમેદવારો છે જેમાંથી અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે અને અમુક ઉમેદવારે પોતાના કેટેગરીની જગ્યાએ જે જનરલ સીટ છે એ જનરલ સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી છે એ કરેલ હશે. વાત કરીએ આજે જે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો કેટેગરી વાઇઝ કયા જે મેરિટ નંબર છે, લાસ્ટ મેરિટ નંબર, એમને પોતાની જિલ્લા પસંદગી કરેલ છે. તો ઓપનમાં મેરિટ નંબર પંચોતેર, એસસી કેટેગરીમાં મેરિટ નંબર એકસો અગિયાર, એસટી કેટેગરીમાં મેરિટ નંબર ત્રેપન, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર પાંચસો ચોવીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર બસો ને સાડત્રીસ. આમ કુલ જનરલ મેરિટ નંબર એક હજાર સુધીની જે જિલ્લા પસંદગી છે એ આજે ચોવીસ તારીખના રોજ પૂર્ણ થયેલ છે. વાત કરીએ હવે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો કેટેગરી વાઇઝ હવે કેટલી જગ્યાઓ ખાલી છે તેની. તો આજે ચોવીસ તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો હવે ઓપન કેટેગરીની ત્રણસો ને ત્રેપન જગ્યાઓ ખાલી છે, એસસી કેટેગરીની અઠ્યોતેર જગ્યાઓ ખાલી છે, એસટી કેટેગરીની પાંચસો ને ઓગણીસ જગ્યાઓ ખાલી છે, ઓબીસી કેટેગરીની ત્રણસો ને તેતાલીસ જગ્યાઓ ખાલી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો ને તોતેર જગ્યાઓ ખાલી છે. આમ સામાજિક વિજ્ઞાનની આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો દિવસના અંતમાં ચૌદસો ને છાસઠ જગ્યાઓ છે એ હવે જિલ્લા પસંદગી માટે બાકી છે અને કાલનો દિવસ છે એ હજુ સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે અને ત્યારબાદ છે એ સામાજિક વિજ્ઞાનનો જે બીજો તબક્કો છે એ જાહેર થશે. હવે વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ હવે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે જે જિલ્લા પસંદગી માટે બાકી છે. એટલે અહીં જે દર્શાવેલ ઉમેદવારો છે એ આવતીકાલે જિલ્લા પસંદગી માટે જનાર છે. તો ઓપન કેટેગરીમાં ત્રીસ ઉમેદવારો, એસસી કેટેગરીના ચોરાણું ઉમેદવારો, એસટી કેટેગરીના અઠ્યાવીસ ઉમેદવારો, ઓબીસી કેટેગરીના બસો ને છત્રીસ ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીના એકસો ને તેર ઉમેદવારો આવતીકાલે જિલ્લા પસંદગી માટે બાકી છે. આમ કુલ પાંચસો ને એક ઉમેદવારો છે એ હવે પ્રથમ તબક્કાની અંદર જે જિલ્લા પસંદગી છે જેમાં બાકી રહેલ છે અને આ પાંચસો ને એક ઉમેદવારો છે એ આવતીકાલે પચીસ તારીખે પોતાની જિલ્લા પસંદગી છે એ કરશે. હવે આગળના દિવસો અને આજનો દિવસ, આ તમામ જે દિવસોએ જિલ્લા પસંદગી થઈ છે તેનું એનાલિસિસ જોઈએ તો ઓપન કેટેગરીમાં આજ દિન સુધી પંચોતેર ઉમેદવારો બોલાવેલા છે અને ઓપનની કુલ ચારસો ને અઠ્ઠાણું જગ્યાઓ છે એ આજે દિવસના અંત સુધીમાં ભરાઈ છે. એસસી કેટેગરીના એકસો ને અગિયાર ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે આજ દિન સુધી બોલાવેલા છે અને એસસીની કુલ સત્તર જગ્યાઓ છે એ ભરાઈ છે અને ચોરાણું ઉમેદવારો એવા છે જેમાંથી અમુક ઉમેદવારો ગેરહાજર રહ્યા હશે અને અમુક ઉમેદવારોએ જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. એસટીના ત્રેપન ઉમેદવારો આજ દિન સુધી બોલાવેલા હતા, જેમાંથી દસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી એસટી કેટેગરી ઉપર કરેલ છે અને તેતાલીસ ઉમેદવારોમાંથી ગેરહાજર રહ્યા હશે અને જનરલ સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે.
ઓબીસી કેટેગરીમાં આજ દિન સુધી પાંચસો ને ચોવીસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જેમાંથી પંચાવન ઉમેદવારો છે જેમને પોતાની ઓબીસીની સીટ પસંદ કરી અને જે જિલ્લા પસંદગી છે એ કરેલ છે અને ચારસો ને ઓગણસિત્તેર ઉમેદવારો છે જેમાંથી અમુક ઉમેદવારો ગેરહાજર રહ્યા હશે અને અમુક એવા ઉમેદવારો હશે જે જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને સાડત્રીસ ઉમેદવારો આજ દિન સુધી હતા, જેમાંથી છત્રીસ ઉમેદવારોએ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને બસો ને એક ઉમેદવારો છે જેમાંથી ગેરહાજર રહ્યા હશે અને જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. આમ આજે ચોવીસ તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યાં સુધીમાં એક હજાર ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા, જેમાંથી છસો ને સોળ ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરેલ છે અને ત્રણસો ને ચોર્યાસી ઉમેદવારો છે જે ગેરહાજર રહેલ છે. હવે વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ, તો જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ હવે જે કેટેગરી વાઇઝ સેફ ઝોન છે એ કયો છે? તો આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો એસસીમાં જેનો કેટેગરીમાં મેરિટ નંબર બસો ને તેત્રીસ છે, એસટીમાં મેરિટ નંબર એક હજાર ને છાસઠ, ઓબીસીમાં મેરિટ નંબર એક હજાર ને ત્રીસ અને ઈડબ્લ્યુએસમાં મેરિટ નંબર ચારસો ને અઠ્ઠાણું. અહીંયા જે મેરિટ નંબર દર્શાવ્યા છે એ પોતાની કેટેગરીનો મેરિટ નંબર છે. તો જે કેટેગરી દર્શાવી છે એની સામે જે મેરિટ નંબર દર્શાવ્યો છે એ જે આ ભરતી છે એમાં સેફ ઝોનની અંદર આવે છે. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્ન હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠને લઈ અને તમામ અપડેટ છે એ આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આભાર.